મિત્રો, દુર્લભ આનુવંશિક બીમારી એક વ્યક્તિની નથી, એ સંપૂર્ણ પરિવાર અને સમાજની પણ છે. રાષ્ટ્રીય બાયોબેંક એ તેને સામૂહિક લડાઈમાં બદલી રહી છે. નમસ્કાર, હું હિતાંશ, આજની વિશેષ ચર્ચામાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે DD Girnar પર આપણો વિશેષ કાર્યક્રમ દુર્લભ આનુવંશિક બિમારીઓ અને રાષ્ટ્રીય બાયોબેંકની ભૂમિકા આ વિષય ઉપર આજે આપણે ચર્ચા કરવાના છીએ. ભારતમાં સાત હજારથી પણ વધુ પ્રકારની દુર્લભ આનુવંશિક બીમારીઓ એટલે લાઇસોસોમલ સ્ટોરેજ ડિસઓર્ડર એલએસડીઝ, જે હજારો બાળકોને અસર કરે છે. આ બીમારીઓનું વહેલું નિદાન અને સસ્તી સારવાર માટે ગુજરાતના અમદાવાદમાં F R I G Institute of Human Genetics ખાતે ભારતની પ્રથમ રાષ્ટ્રીય biobank, National Biobank for L S D સ્થપાઈ. આ બેંક દ્વારા જે દર્દીઓના અલગ અલગ નમૂના અને તેના થકી જીનોમિક ડેટાની સાથે નવી દવાઓનું નિદાન અને સારવાર કરવામાં આવી રહી છે. આજે આપણે આ વિશે જ વધુ વાતચીત કરવાના છીએ કે આ બીમારીઓમાં વાસ્તવિકતા શું છે, રાષ્ટ્રીય બાયોબેંકની ભૂમિકા શું અને ગુજરાત અને ભારતમાં શું થઈ રહ્યું છે તેની. આ વિશે આપણી સાથે વધુ વાતચીત કરવા માટે જેનેટિક્સના પ્રખ્યાત નિષ્ણાત અને આ બાયોબેંકના મુખ્ય પ્રેરક બળ એવા ડૉક્ટર જયેશભાઈ શેઠ આપણી સાથે જોડાયા છે. જયેશભાઈ, ખૂબ ખૂબ સ્વાગત છે આપનો આ કાર્યક્રમમાં. જયેશભાઈ, આપણે અલગ અલગ જેમ મિલ્ક બેંક સાંભળી, બ્લડ બેંક સાંભળી, એવી રીતના બાયો બેંક આ કયા પ્રકારની બેંક છે, શું છે?
મિલ્ક બેંક એટલે આપણે ભાઈ જે માતાને કદાચ એને મિલ્ક ના આવતું હોય તો બચ્ચાને આપી શકાય, કે સ્કિન બેંક હોય છે કે બ્લડ બેંક હોય છે. બ્લડ બેંક તો બધાને ખબર હશે. એ રીતે બાયોબેંક એવું છે કે એક જાતનું બાયોલોજીકલ સેમ્પલ. આપણું બાયોલોજીકલ સેમ્પલ શું હોય? આપણું યુરિન છે, આપણું પ્લાઝમા છે, આપણું ડીએનએ છે. એ ડીએનએને સ્ટોર કરવાનું, પણ ક્યારે સ્ટોર કરવાનું? કે એમને એબ્રપ્ટ નહીં, પણ એના સ્પેશિયલ કેરેક્ટર્સ. માને કે મારા કુટુંબમાં કે અમુક સમાજમાં કે અમુક જગ્યાએ અમુક પ્રકારની બીમારીઓ બહુ થાય છે, કાં તો કેન્સર થાય છે, કાં તો અમુક આનુવંશિક બીમારી એવી થાય છે કે બાળકોને ખોડખાપણવાળા આવે છે, મંદબુદ્ધિવાળા આવે છે, બાળકો આવીને જન્મીને મરી જતા હોય છે, બાળકને અમુક દસ વર્ષ પછી ચાલતા બંધ થઈ જાય છે. આવી બધી બીમારી હોય તો એવા બાળકોનો એક સમૂહ ભેગો કર્યો અને એ બધા અલગ અલગ રોગોના એને વેલ કેરેક્ટરાઇઝ કરી, એના ક્લિનિકલ વેલ કેરેક્ટર એ કઈ જગ્યાએથી આવે છે, કયા લોકેશનમાં છે, એને શું શું ક્લિનિકલ એટલે ફિનોટાઇપ્સ, એને શરીરના કયા કયા અંગોમાં શું શું તકલીફ હતી, અને એ સાથે એ માહિતી પછી એનાથી એના જેનેટિકમાં, એના ડીએનએના જે અક્ષરોમાં કયા ફેરફારો થવાથી એના તકલીફ થઈ છે એની માહિતી. અને એ માહિતી અત્યારે તો લગભગ પાંચ જ ટકામાં દવાઓ મળે છે, તો એની બાકીના દવાઓને કેવી રીતે આમાં કામ કરશે, કયો મોલેક્યુલ આમાં કામ કરશે, જે જેનેટિક અક્ષરો ફેરફાર થાય ત્યારે આપણું જે પ્રોટીન હોય પ્રોટીન બદલાઈ જાય, તો પ્રોટીન બદલાઈ જાય એટલે એનું જે કામ કરવાનું હોય કામ ન કરે. કોઈ સ્નાયુઓને સ્વસ્થ રાખે, કોઈ આપણે શ્વાસોશ્વાસને સ્વસ્થ રાખે, કોઈ બ્રેનને સ્વસ્થ રાખે. તો એના જે જનીન તત્વો જે રેગ્યુલેટ કરતા હોય એ જનીન તત્વોની પ્રોપર માહિતી મૂકેલી હોય બધી જ, ઓલ એ ટુ ઝેડ. અને એ માહિતી એ રીતે મૂકેલી કે they are very well protected, કોઈ આઈડેન્ટિટી ડિસ્ક્લોઝ ન થયેલી હોય, they are anonymous data હોય and they are open to the people, not the public, the researchers.
હમ
અને એ જે ડેટા સ્ટોર કરવામાં આવે એને બાયોબેંક કહેવાય.
બરાબર.
અને આવી આ પહેલી જ બાયોબેંક આ પ્રોજેક્ટ અમને ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી વનમાં ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા દ્વારા ડિપાર્ટમેન્ટ ઓફ બાયોટેકનોલોજી છે, આપણી દેશની સૌથી મોટી આનુવંશિક સંશોધન સંસ્થા જે ગ્રાન્ટ આપે, એ લોકોએ આપેલી એમને કે ભાઈ તમે આમાં ડેવલપ કરો લાઇસોઝોમલ સ્ટોરેજ ડિસઓર્ડર્સમાં.
અચ્છા. રાઈટ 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 આ આ તમે જે વાત કરી જયેશભાઈ કે આ દુર્લભ આનુવંશિક બીમારીઓ એલએસડી છે એ શું છે અને ગુજરાત અને ભારતની અંદર એની સ્થિતિ શું?
દુર્લભ આનુવંશિક બીમારીઓ સાત હજાર પ્રકારની હોય છે. એમાં એલએસડી તો એક ભાગ, એમાં તો સિત્તેર જાતના અલગ અલગ છે, સાત હજારમાંથી સિત્તેર એ એલએસડીમાં આવે છે. બાકીના મસલ મસ્ક્યુલર ડિસ્ટ્રોફી એટલે કોઈની હાડકાની ખોડખાપણ હોય, કોઈના મસલ સ્નાયુઓ ન ચાલતા હોય, બાળકો અમુક ચાલી ન શકતા હોય, બે વર્ષ પછી કાં તો પડી જતા હોય, કોઈ બાળક જન્મે તરત જ પછી બેસી જ ના શકે, આવા કોઈને માનસિક બીમારી હોય એનું બ્રેઇન ગ્રો ન થાય, કોઈને ધીમે ધીમે રિગ્રેશન થાય, કોઈને અંધાપો આવી જાય, ઘણાને એકદમ એપિલેપ્સી આવી શરૂ થઈ જાય, હૃદયની બીમારીઓ થાય, આ બધા આનુવંશિકમાં હોય.
હમ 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 હા
અને એવી આંસુ આનુવંશિકનો જે સમૂહ છે એ એને દુર્લભ રોગોમાં એવા સાત હજાર રોગો છે. ભારતમાં લગભગ એંસી એટી મિલિયન પીપલ લોકોને દુર્લભ રોગોથી પીડાય છે. આ એમાંથી એંસી ટકા એ જેનેટિક લિંક છે. જેનેટિક એટલે શું કે જેનેટિક બીમાર કારણે આપણા ડીએનએમાં થતા ફેરફારથી આ રોગો થતા હોય છે.
રાઈટ
વીસ ટકા છે બીજા વાતાવરણની અસરથી, ખોરાકથી, ઇન્ફેક્શનથી થતા હોય. એ એંસી ટકામાં પાંચ કે અત્યારે લગભગ સાત કે આઠ ટકા રોગો એવા છે કે જેને આપણે દવા અત્યારે આપી શકીએ છીએ, પણ એ દવા અત્યારે બહુ જ પહોંચની બહાર છે. જેમ એસએમએ, સ્પાઇનલ મસ્ક્યુલર એટ્રોફી, આપણે કદાચ નામ સાંભળ્યું હશે, ગૌચર રોગ સાંભળ્યો હશે, કારણ કે આ એવા છે કે મસ્ક્યુલર ડીએમડી, ડિસેન મસ્ક્યુલર ડિસ્ટ્રોફી. હવે એસએમએ માટેની દવા રોશવાળા આપે છે, એ જ દવા એવી છે કે એ દવા સોળ કરોડ રૂપિયાની થેરાપી આવે.
હમ
એ કોને પોસાશે? નહીં પોસાય. ગવર્મેન્ટને અત્યારે રેર ડિસીઝ સીઓઈ સેન્ટર બનાવ્યા છે, પણ ગવર્મેન્ટ એના માટે પચાસ લાખ સુધી વન ટાઈમ હેલ્પ કરે, પછી શું કરવાનું? એટલે એ એ જે આખા રોગોનો સ્પેસિફિક અમે તો એક ભાગ લીધો લાઇસોઝોમલ, કારણ કે સૌથી વધારે જોવા મળ્યા છે. અમારો મેઇન સ્પેશિયલાઇઝ એમાં છે. નિમાન્સવાળા હોય તો કદાચ એ લોકોને ન્યુરોમસ્ક્યુલરમાં વધારે કોમ, તો એ લોકો એમાં બાયોબેંક બનાવે. તો એનાથી સ્પેસિફિક જે જે ખામીવાળા, જે આપણને ડીએનએની ખામી મળી છે એને ટાર્ગેટ કરીને એને કેવી રીતે આપણે વહેલા આઈડેન્ટિફાય કરીએ, એને કયા દવાઓ એને કામ લાગશે, કયા બાયોમાર્કરથી આપણે બીજા આજુબાજુ લોકોમાં થશે કે નહીં, એ બધું કહી શકીએ છીએ. એ મેઇન આ ઉદ્દેશ આ બાયોબેંકનો એ છે કે
રાઈટ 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 બરાબર. તો સર, આપણે જેમ આ બાયોબેંકનો ઉદ્દેશ્યની આપણે જાણકારી આપી, તો આ બાયોબેંક અમદાવાદમાં કેવી રીતના કુલ મળીને આખું એનું વર્ક ચાલી રહી છે, એમાં કેટલા દર્દીઓના નમૂના છે?
અમદાવાદના, I would say that this is for the Indian this because the what we have, અમારું પેપર જે મેં હમણાં જ પબ્લિશ કર્યું એક મહિના પહેલાં જ, એ Orphanet Journal of Rare Disease, it one of the largest journal, international journal કહેવાય એને, ઇન્ટર એટલે રેર ડિસીઝની જર્નલ છે. તો અત્યારે મેં તે વખતે પાંચસો ત્રીસ પેશન્ટના અમે સ્ટોર દ્વારા ડેટા કરેલા હતા અને અત્યારે અમારી પાસે લગભગ પાંચસો એંસી છે. અમે ધીમે ધીમે જે અમને યોગ્ય લાગે એ પ્રમાણે અમે સ્ટોર કરીએ છીએ. એની કન્સેન્ટ લેવી પડે. જે પેશન્ટના ડેટા સ્ટોર કરીએ તો અમારે એની પહેલાં કન્સેન્ટ લેવી પડે કે ભાઈ, અમે આમાં મૂકીએ છીએ આ ડેટા અને એનો અમે કોમર્શિયલ ઉપયોગ નહીં કરીએ, આગળની ભવિષ્યની પેઢી માટે આ તકલીફો ન થાય, એ પેઢીને કેવી રીતે રોગનું નિદાન, જેમ તમને કદાચ પાંચ વર્ષ લાગી ગયો અમારા સુધી પહોંચતા નિદાનમાં, પછી ગામડામાં રહીને પણ એને કેવી રીતે ખબર પડે કે આ મારા બાળકને રોગ છે, નિદાન થાય, એને થેરાપી. અત્યારે જે થેરાપીનો સૌથી ટ્રીટમેન્ટ નથી મળતી, રોગો થાય છે પણ એની ટ્રીટમેન્ટ દુર્લભ રોગોમાં મેં કીધું એમ નાઇન્ટી ફાઇવ પર્સન્ટ નાઇન્ટી પર્સન્ટમાં થેરાપી નથી, કારણ કે અવેલેબલ જ નથી. હવે રિસર્ચ શરૂ થઈ છે, જીન થેરાપી ડેવલપ થાય છે, એના માટેની ક્રિસ્પર કેસ નાઇનનું જે નોબેલ પ્રાઇઝ મળ્યું હતું એના ઉપરથી જે માને કે તમારું એ બી સીડીમાં કે બી ખરાબ તૂટી ખરાબ થઈ ગયો છે તો બીને કાપી નાખે, એની જગ્યાએ બીજો સારા રિપ્લેસ કરી નાખે. ક્રિસ્પર કેસ નાઇન થેરાપી છે. એન્ઝાઇમ એટલે જે આપણે જેમ થાઇરોઇડની તકલીફ હોય તો તમને થાઇરોઇડની દવાઓના હોર્મોન્સની દવા આપે છે, એવી રિપ્લેસમેન્ટ થેરાપી જે પ્રોટીનની રિપ્લેસમેન્ટ થેરાપી તમને આપે. બાળકોમાં મેટાબોલિક ડિસઓર્ડર્સ થતા હોય, બાળકો જન્મે પછી ઉલટી બહુ થાય, ડાયરિયા થાય, પછી એક્સપાયર થઈ જાય, તો એના માટેની જે દવાઓ છે એ દવાઓને કાર્ય બહુ ઇઝી થઈ જાય.
જી, દર્શકો, આપને આ વિષયને લઈને બિલકુલ
એટલે આ એટલે આમાં જે પેશન્ટો જે છે ઓલ ઓવર ઇન્ડિયાના છે, એકલા ખાલી અમદાવાદના નથી.
અચ્છા, ના ના, બરાબર છે, બરાબર. દર્શકો, આ વિષયને લઈને આપના મનમાં કોઈ પ્રશ્ન હોય, જિજ્ઞાસા હોય તો જે સ્ક્રીન ઉપર નંબર ફ્લેશ થાય છે zero seven nine two six eight five three eight one four અથવા બસો અડસઠ ત્રેપન આઠસો સોળ નંબર ઉપર આપ કોલ કરીને આપના પ્રશ્ન પૂછી શકો છો. અત્યારે એક દર્શક જોડાય છે સુરતથી. જી, આપનો સવાલ જણાવો.
હું સુધીરભાઈ ભટ્ટ બોલું છું.
હાજી,
સર, મારો એવો સવાલ છે કે જીનેટિક બીમારીઓ જે આપણે thalassemia, haemophilia, sickle cell anaemia, જેમાં આ બાયોબેંક કઈ રીતે મદદરૂપ થઈ શકે?
હા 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 સી, એ થેલેસેમિયા અને સિકલ સેલમાં તો આપણી પાસે ઇનફ અવેલેબિલિટી છે. હિમોફિલિયા, થેલેસેમિયા, સિકલ સેલ માટે તો અત્યારે સિકલ સેલની તો કદાચ આપણી પાસે થેરાપી બી ડેવલપ થઈ ગઈ છે ઇન્ડિયામાં અને ઓલરેડી હવે મળી બી જશે, જીન થેરાપી બી ડેવલપ થઈ છે. અને એટલે આ બાયોબેંક અમારું એના સિવાયના જે રોગો છે, થેલેસેમિયા તો કોમન છે જ, પણ એના સિવાય બી બીજા એક રોગો એવા છે કે જે અસાધ્ય રોગો છે જેની માહિતી નથી, લાઇસોસોમલ સ્ટોરેજ ડિસઓર્ડર. એટલે આ બાયોબેંક અમે એના માટે બનાવેલી છે કે એમાં ગૌચર જે બાળક જન્મે ત્યારે એનું પેટ મોટું થઈ જાય અને બાળક કાં તો આંધળું થઈ જાય, બાળક કાં તો સંભળાવવાનું બંધ થઈ જાય, કાં તો એને ખેંચ આવે, ચાલી ના શકે, આવા બધા પછી ઘણી વખતે નિદાન થતાં પહેલાં જ બાળક એક્સપાયર થઈ જાય. સામાન્ય બે વર્ષ પહેલાં કે પાંચ વર્ષ પહેલાં બાળક એક્સપાયર થઈ જાય. એના અંગેની આ બાયોબેંક છે, એને કહેવાય છે લાઇસોસોમલ સ્ટોરેજ ડિસઓર્ડર્સ. અને થેલેસીમિયાની બાયોબેંક, સિકલ સેલની બાયોબેંક તો અવેલેબલ ઓલરેડી છે, એટલે જ આપણે થેરાપી અત્યારે ડેવલપ થાય છે. અત્યારે કદાચ જો આપણે ખ્યાલ હતો, સિકલ સેલ માટેની જીન થેરાપી ઇન્ડિયા ખાતે ડેવલપ થઈ જ છે, હજી બહાર નથી આવી કારણ કે ક્લિનિકલ ટ્રાયલમાં ચાલે છે, પણ હું માનું છું ત્યાં સુધી એ મિશન મોડ પ્રોગ્રામમાં છે, એટલે આવતા એકાદ વર્ષમાં આપણે દેશમાં મળતી શરૂ થઈ જશે.
જી જયેશભાઈ, આપણે જોઈએ કે આ બાયોબેંકથી જે દુર્લભ બીમારીઓ છે એનું વહેલું નિદાન એ કેવી રીતના શક્ય બનશે?
વહેલું નિદાન જેટલી જાગૃતિ લોક આમ માણસમાં આવે અને ડૉક્ટરોમાં, બંનેમાં જરૂર છે. કારણ કે અમે જોયું છે ઘણી વખત અમારે ત્યાં પેશન્ટો પાંચ પાંચ વર્ષ સુધી ફર્યા જ હોય બિચારા, અને પછી ફાઇનલી આવે ત્યારે નિદાન થતું હોય, કારણ કે ખબર જ ના હોય, એટલી જાગૃતિ પેશન્ટને બી ના હોય. કોઈ કોઈ બાળક તમારું છે, એ બાળક કે મારું સુસ્ત પડી રહે છે, કંઈ બોલતું નથી, પણ પછી કે ભાઈ થોડું મોડું બોલશે, કે ચાલતું નથી થોડું મોડું ચાલશે, સ્નાયુઓ નબળા હશે, તમે આવું ને આવું ચલાવ્યા કરો. પછી ખરેખર જ્યારે એટલે એક ખબર હોવી જોઈએ કે નહીં બાળકનું જે માઇલસ્ટોન, જે તમારા જે પેડિયાટ્રિશિયન ડૉક્ટર બાળકોના, એ બાળકોના નિષ્ણાત ડૉક્ટર જ્યારે લાગે કે આ બાળકનું જે માઇલસ્ટોન્સ છે, બાળક છ મહિનાનું થાય ત્યારે થોડું સ્ક્રાઉલિંગ કરે, પછી થોડું બાર મહિનાનું થાય ત્યારે થોડું ધીમે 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 પકડે, ઊભો થાય, બેસે, એ બધું કરે. એ જે માઇલસ્ટોનનું જ્યારે રિગ્રેશન થાય જ્યારે કોઈ પણ માતા પિતા, ત્યારે સમજો કે મારા બાળકમાં કંઈ તકલીફ છે, તો તમારે ડૉક્ટર પાસે જવું અને ડૉક્ટર પાસે કે એ પ્રમાણે પછી નિદાન કરાવવું. અને દુર્લભ રોગોનું નિદાન બધી જગ્યાએ નથી થતું હતું, પણ હવે તો લગભગ સોશિયલ મીડિયા અને કોમ્યુનિકેશન એટલું ઇઝી થઈ ગયું છે કે એનીવેર અમારા ત્યાં છેક બિહારમાંથી બી અમારા ત્યાં પેશન્ટો આવતા હોય છે, કે છેક ઋષિકેશથી બી આવે, બધે જ ઓલ ભટિંડાથી બી આવે, બધે જ ઓલ ઓલ ઓવર કન્ટ્રીમાંથી આવતા હોય, અને we make the diagnosis, we help them to make the diagnosis.
Right right Sir, આપણે જોઈએ કે ગુજરાતમાં જે એલએસડી છે એ બીમારીઓનું સૌથી વધુ કેસ કયા પ્રકારના રહેતા હોય?
L S D S ગુજરાતમાં એકલું નથી, આખા ઇન્ડિયામાં છે.
પહેલું અમે બે હજાર ચારમાં સંશોધન કર્યું, પછી બે હજાર તેરમાં કર્યું. ત્યાર પછી ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયાએ I C M R, Indian Council of Medical Research, any task force બનાવી અને આઠ દેશના સેન્ટર હતા, એમાં ગુજરાતમાંથી અમારું સેન્ટર પણ હતું. અને નિદાન જોયું તો ગુજરાતમાં ટેસેક્સ જે જ્યુસમાં બહુ જોવા મળે, એ બાળકો યુઝ્યુઅલી બે વર્ષના થાય એ પહેલાં તો એક્સપાયર થઈ જાય. ખબર પહેલાં પહેલાં એને શું તકલીફ છે, કારણ કે બાળક જન્મે ત્યારે નોર્મલ હોય, કારણ કે જન્મે વખતે તો એનું જે બ્લડ માતાનું હોય એટલે વાંધો, પણ જેમ જેમ પોતાનો ખોરાક લે ત્યારે ટોક્સિન્સ બધા ક્લીન ક્લીન થવા જોઈએ. લાઇસોઝોમ્સ એટલે શું કે આપણે જેમ હાર્ટ આપણું આપણે આપણને ફ્રેશ બ્લડ આપે છે, લાઇસોઝોમ્સ આપણે શરીરના જે ટ્રિલિયન્સ ઓફ સેલ્સ છે એ દરેક સેલને હેલ્ધી કેમ રાખે? ખોરાક લો છે પણ એનું જે માઇનોર જે એમાં બહુ જ માઇક્રોન્યુટ્રિયન્ટ છે એ સેલમાં જતું હોય, એ જો માઇક્રોન્યુટ્રિયન્ટના ટોક્સિન્સ જે ભેગા થઈ જાય તો કાં તો જ્યાં જ્યાં મગજમાં જમા થાય, આંખમાં જમા થાય, કાં ફેસમાં ગમે ત્યાં જમા થાય, અને એ જમા થાય ત્યાર પછી એ બાળક નિદાન થતાં પહેલાં એક્સપાયર થતું હોય. ગુજરાતમાં ટેસેક્સનું પ્રમાણ વધારે છે અને મોર્ક્યુઓ હાડકાની ખોળખા પણ થાય, મોર્ક્યુઓ એ કહેવાય છે એને. એ ગુજરાતમાં એનું કે બંને રોગોનું ફાઉન્ડર મ્યુટેશન્સ છે. બાકી તો આખા ભારતભરમાં આ લાઇસોઝોમ સ્ટોરેજ ડિસઓર્ડર બધી જગ્યાએ છે, પણ આ બેનું પ્રમાણ ગુજરાતમાં વધારે છે.
બરાબર. દર્શકો, આ બેંકમાં નવી દવાઓ અને સસ્તી સારવાર વિકસાવવામાં કેવી રીતના મદદ કરશે આ વિશે જાણીશું. અત્યારે સમય થયો છે એક બ્રેકનો, લઈશું એક નાનકડો વિરામ.
લોક સંગીત, લોક સાહિત્ય અને લોક સંસ્કૃતિને વાચા આપતો કાર્યક્રમ લોકસૂર શબ્દ સંવાદ દર શુક્રવાર સાંજે સાડા સાત કલાકે, પુનઃ પ્રસારણ દર રવિવાર બપોરે બાર કલાકે તથા રાત્રે સાડા દસ કલાકે માત્ર DD Girnar પર અચૂક નિહાળો.
જોયું નહીં મેં તો કોઈ દી ટાણું કે કટાણું, હરિની હાટડીએ મારે રોજનું
ગોકુળમાં હે ગોકુળમાં ટહુક્યા મોર મળવા આવો સુંદર વાર શામળિયા.
ગોરી એ ગોરી હા ગોરી ચીતલની ચૂંદડી મંગાવી દઉં, જો તો ગોરી ચીતલની ચૂંદડી મંગાવી દઉં.
ઈ ચૂંદડીનો ઈ ચૂંદડીનો વરનાર રે, કાનો રમે છે મારી કેડીમાં.
નિહાળો ડાયરાની રમઝટ DD Girnar પર સોમવારથી શુક્રવાર રાત્રે સાડા દસ કલાકે, પુનઃ પ્રસારણ બપોરે બાર કલાકે DD Girnar પર.
ગુજરાતની અસ્મિતા, ગુજરાતનું અધ્યાત્મ અને ગુજરાતના પ્રવાસનની રૂબરૂ સફર એટલે અ જર્ની થ્રુ ગુજરાત. આવો અમારી સાથે ગુજરાતની યાત્રાએ, જેમાં માણીશું ગુજરાતના સાંસ્કૃતિક વારસાને, ગુજરાતના ધાર્મિક વારસાને. પ્રસારણ દર શનિવારે રાત્રે આઠ કલાકે, પુનઃ પ્રસારણ દર સોમવારે સાંજે છ કલાકે, માત્ર DD Girnar પર.
વિરામ બાદ ફરી એકવાર આપનું સ્વાગત છે આજના વિશેષ કાર્યક્રમમાં. મિત્રો, આપણે દુર્લભ બીમારીઓ, આનુવંશિક બીમારીઓ છે એના વિશે ચર્ચા કરી રહ્યા છીએ. જયેશભાઈ, આપણે જોઈએ કે આ બાયોબેંક છે એ નવી દવાઓ અને સસ્તી સારવાર વિકસાવવામાં કેવી રીતના મદદ કરશે?
મેં અગાઉ કીધું એ પ્રમાણે બાયોબેંકમાં આપણે વેલ કેરેક્ટરાઇઝ એનું કયા ડીએનએની જીનેટિક્સની કઈ ખબર ખરાબી થયેલી, એ અક્ષરોના ફેરફારથી શું તકલીફ થયેલી, તો એ અક્ષરોને કેવી રીતે સારા કરવા, એને રિપ્લેસ કરવા, એને જીન થેરાપી કહેવાય, કાં તો એ આપણે બનાવી શકાય છે, અથવા તો એ અક્ષરોના ફેરફારથી જે એબનોર્મલ પ્રોટીન બને છે એ પ્રોટીનને પાછું સરખું કરીને કેવી રીતે મૂકી શકીએ, એને એન્ઝાઇમ રિપ્લેસમેન્ટ થેરાપી કહેવાય. અથવા તો જે ખરાબ અક્ષર છે એને કાપી નાખીએ, ડીએનએનો ભાગ જે આખી એક હોય તો વચમાં એક ભાગ કાપી ગયો એ કાપી નાખો તમે, એને બીજો નવો રિપ્લેસ કરી દો, એ ક્રિસ્પર કેસ નાઇન. એની આપણને એનાથી માહિતી મળશે કે આ એરિયામાં આ રોગ વધારે છે, તો એ ટાર્ગેટેડ થેરાપી બનાવી શકીશું. અત્યારે જ એટલે સામાન્ય આપે કદાચ એસએમએ નામ સાંભળ્યું હશે, સ્પાઇનલ મસ્ક્યુલર એટ્રોફી, કે જ્યારે બાળક જન્મે પછી સુસ્ત પડી રહે, હલનચલન ન કરે અને એની દવાઓ કમ કરોડો રૂપિયામાં જાય છે. મેજોરિટી પેશન્ટ દે ડાય, આ કે એફોર્ડ કરી શકતા નથી. By the time they get diagnose પણ દવાઓ જ નથી મળતી. મસ્ક્યુલર ડ્યુશેન મસ્ક્યુલર ડિસ્ટ્રોફી, એ બાળક પાંચ વર્ષ થાય ત્યાંથી બરાબર હોય, પછી ચાલતું પડી જાય, દસ વર્ષે વ્હીલચેર બાઉન્ડ થાય, દસ પંદર વર્ષે. એની દવા પણ છે, એક્ઝોન સ્કીપિંગ થેરાપી, પણ એ બહુ અનએફોર્ડેબલ છે અને જે અમારે સંશોધન ઘણું ચાલે છે. તો આ ગૌચર ડિસીઝમાં અત્યારે ઈઆરટી મળે છે, એન્ઝાઇમ રિપ્લેસમેન્ટ એક કરોડ રૂપિયાની થાય દર વર્ષે, જીવે ત્યાં સુધી દરરોજ દર વર્ષે એક કરોડ રૂપિયા ખર્ચવા પડે, કોણ ખર્ચી શકશે? તો આ જે બાયોબેંક છે એ ઇન્ડિયા બેઝ આપણી પોતાની ભૌમિક સમજી કઈ કઈ ખરાબી આપણે ત્યાં વધારે છે એ પ્રમાણેની ટાર્ગેટેડ થેરાપી બનાવી શકાશે. અને ઓલરેડી પ્રયત્નો ચાલુ બી થઈ ગયા છે અત્યારે.
બરાબર
એમાં બે ત્રણ બીએચયુ પણ છે, બનારસ હિન્દુ યુનિવર્સિટી છે, ટિક્સ બેંગ્લોરમાં છે, સીડીએફડી સીડીએફડી એ નવા ડાયગ્નોસ્ટિક ટૂલ બનાવે છે આ જ બાયોબેંકનો અત્યારે ઉપયોગ કરીને. એ રીતે બીજા બે સંસ્થાઓ છે એ નવી થેરાપી બનાવે છે કે જેથી, અને એ થેરાપી કરોડ રૂપિયાની થેરાપી કદાચ લાખ રૂપિયામાં થઈ જાય.
બરાબર
એટલે અત્યારે એનો ઉપયોગ એમ એ અનુસંધાનમાં જ જાય છે.
બરાબર. સર, માતા પિતાઓ અથવા પરિવારોની અંદર આ વિષયની જાગૃતિ ફેલાય તો બાળકોને એવા કયા લક્ષણો છે કે જેને માતા પિતાએ અવગણવા ન જોઈએ?
પહેલાં દરેક માતા પિતા ખાસ ધ્યાન રાખવાનું કે તમારું બાળક જે નોર્મલ ગ્રોથ કરતાં થોડું પણ એબનોર્મલ લાગે કે ભાઈ એ ટાઈમસર બોલતું નથી, કે સરખું ચાલતું નથી, કે ચાલવામાં ડરે છે, એ પડી જવાની ડર લાગે છે, કે સાંભળી શકતું નથી, કે આવું જ્યારે પણ હોય કે એને કોઈ અંગોમાં કોઈ ફેરફાર છે, એનું પેટ મોટું થઈ ગયું છે, એને એકદમ જ ખેંચ આવે છે, એને થોડુંક લાઇટમાં વાંચવામાં એને એટલે વાંચવામાં રાત્રે અંધારામાં એને જતાં ડર લાગે છે, એ ખરેખર એવું હોય કે એને દેખાતું ન હોય એટલે બાળક ન જતું હોય, એટલે એ તમને કહે નહીં. આવું જ્યારે પણ તમને બાળકમાં કંઈ પણ નોર્મલ પ્રોગ્રેસ કરતાં અજુગતું દેખાય ત્યારે તમારે જાગૃતિ લાવી કે આ બાળકમાં કંઈ તકલીફ છે. ઘણી એવું પણ બને કે તમે આ પહેલાં સિમ્ટમ્સ થાય એ પહેલાં બાળક એક્સપાયર થઈ જતું હોય. ટેસ્ટ ઘણા રોગો એવા છે જે ટેસેક્સ મેં કીધું નામ આપી જે ગુજરાતમાં વધારે છે, એમાં બાળકનું નિદાન થાય એ પહેલાં કે છ મહિના સુધી બરાબર હોય, સડનલી પછી ધીમે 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 સુસ્ત થતું જાય અને by the time you understand ત્યારે બાળક એક્સપાયર થઈ જાય, કારણ કે એનું બ્રેઇન એટલું બધું સંકોચાઈ ગયું હોય. એટલે જ્યારે તમને લાગે કે તમારે કાં તો એક બાળકમાં તકલીફ છે તો ધ્યાન રાખજો કે બીજા બાળકમાં આવી શક્યતા વધારે છે, તાત્કાલિક તપાસ કરાવો. અથવા તો બાળકનું જ્યારે ગ્રોથ જે નોર્મલ થવી જોઈએ એના કરતાં એને કંઈ પણ ગ્રોથમાં ઓછું હોય, બોલતો ન હોય, ચાલતો ન હોય, ખાવામાં તકલીફ પડતી હોય, ચાવવામાં તકલીફ પડતી હોય, શ્વાસ આવતો હોય, એવું કંઈ પણ પ્રક્રિયા હોય ત્યારે સમજવું કે એને કંઈક દુર્લભ રોગ છે અને એની તપાસ કરાવવી જોઈએ તમારે.
બરાબર. સર, આપણે આ બાયોબેંકમાં જે જીનોમિક ડેટા છે એને કેવી રીતના સુરક્ષિત રાખવામાં આવે છે?
જીનોમિક ડેટા મેં એનોનમાઇઝ કરેલા છે અત્યારે જે છે, એટલે અમારા સિવાય ઇન્ફોર્મેશન એની કોઈની પાસે ન હોય, એટલે જે રિસ અને એ that is not open to the public, is only open to the researchers. એટલે કોઈ પણ રિસર્ચ કરવી હોય તો પહેલાં અમારે ત્યાં એના ઇન્સ્ટિટ્યૂટ થ્રુ, એ બી ગવ પ્રાઇવેટ ઇન્સ્ટિટ્યુશન નહીં, ગવર્મેન્ટ ઇન્સ્ટિટ્યુશન હોય તો પહોંચ અમને લેટર મોકલાવે કે મને આ કરવું છે, શું ઉપયોગ છે એનો, સા પછી અમે અમારી કમિટીમાં એનો એને નક્કી કરીએ કે એને આપવું કે નહીં આપવું, એનો ઉદ્દેશ જાણી લઈએ એનો. ત્યાર પછી એને ડેટા આપીએ, એને સેમ્પલ્સ અમે શેર કરીએ, જેમ અત્યારે અમે શેર કરીએ છીએ શેર સીડીએફડી સાથે, તો એ શેર કરીએ કે જેથી એના માટે નવા કોઈ ડાયગ્નોસ્ટિક માર્કર, નિદાન Biological marker, biomarker develop કરી શકે, નવી થેરાપી ટાર્ગેટ કરી શકે.
હમ
પણ ડેટા આર એનોનિમાઇઝ, એટલે પેશન્ટ કોનું છે કશું જ ખબર ના હોય, કારણ કે એનું એક્સ વાય ઝેડ જ હોય એમાં. અમને ખબર હોય કે આ કયું પેશન્ટ છે.
બરાબર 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 બરાબર.
Very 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 highly anonymize data.
જી સર, આપણા બાયોબેંકથી જે નવી જનરેશનના જે વૈજ્ઞાનિકો છે એને કેવા પ્રકારના અવસર મળશે, કેવી તક મળશે?
એમને કેવી તક? મેઇન તો એને કંઈ નવા થેરાપી ડેવલપ કરી હોય, નવું ડાયગ્નોસિસ, નિદાન. જેમ આપણે કે ભાઈ બ્લડ ગ્રુપ આપણે ખાલી સિમ્પલ ડ્રોપથી જ કરી શકીએ છીએ. સુગર હવે કેટલો ઇઝી થઈ ગયો છે. પહેલાં, અત્યારે બધી ડાયગ્નોસિસમાં બહુ જ ઇઝી, સરળતા થઈ ગઈ. એ રીતે ડાયગ્નોસિસની પદ્ધતિમાં અત્યારે મોંઘા છે બધા ખર્ચાળ પદ્ધતિ, પછી ટાઈમ એવું આવશે કે સ્ટ્રીપ બેઝ ડાયગ્નોસિસ થઈ શકશે. એ તો પહેલું તો એની એફોર્ડેબલ નિદાન, પછી એફોર્ડેબલ થેરાપી ડેવલપ કરી શકે અને પછી એફોર્ડેબલ પ્રિવેન્શન.
હમ
આ ત્રણ વસ્તુ આના બાયોબેંકથી ફાયદો થાય.
જી, આ તમે જે ફાયદાઓની વાત કરી, પરંતુ એ બાયોબેંક જે છે એને ગુજરાત સરકાર અને કેન્દ્ર સરકાર દ્વારા આ બાયોબેંકને કેવી રીતના સપોર્ટ મળતો હોય છે?
ના, એટલે એમને તો સી, ફર્સ્ટ થ્રી યર્સ અમને સપોર્ટ આપ્યો, પછી તો it is self supporting, is funding by from our trust only. FREEZ is a Foundation for Research in Genetics and Endocrinology, એટલે એ ચેરિટેબલ ટ્રસ્ટ છે. Is a charitable ટ્રસ્ટમાંથી જ અમે we just bear that cost. Initial ત્રણ વર્ષ અમને, કારણ કે મેઇન એમને જે જરૂર હતી જ્યારે એસ્ટાબ્લિશ કરવાની, ત્યારે એમને ગવર્મેન્ટે એનો સપોર્ટ ભારત સરકારે અને ગુજરાત સરકારે બંને આપેલું હતું. મેઇન ભારત સરકારનું વધારે આમાં અનુદાન અનુદાન હતું એમાં.
જી સર, આપે પણ જેમ કહ્યું, આપની વાતચીતની અંદર પણ આવ્યું કે જે આ દુર્લભ પ્રકારની બીમારીઓ હોય છે તેની સારવાર હજુ પણ મોંઘી રહેતી હોય છે.
કરોડો રૂપિયા.
બિલકુલ, તો આ બાયોબેંક તેને સસ્તી કેવી રીતના બનાવશે?
કારણ કે આ બધી રિસર્ચ છે ને, બધી જે થાય છે બધી વેસ્ટર્ન કન્ટ્રીમાં, એટલે ત્યાંની દવાઓ બધી આપણને મોંઘી પડે છે. એક તમે સિમ્પલ દાખલો આપું કે આપણે જ્યાં બાળકોને ટાયરોસિનેમિયા નામનો એક રોગ થતો, એટલે એમાં શું થાય, એનું લીવર સિરોસિસ થઈ જાય. એ જેનેટિક બીમારી છે. પહેલાં આપણે ત્યાં થેરાપી નથી મળતી તો જર્મનથી મંગાવવી પડતી હતી, ત્રીસ લાખમાં થતી હતી. આજે એ જ થેરાપી ત્રણ પાંચ દસ હજારમાં મળે છે, કારણ કે એની કોસ્ટ આપણી ઓછી થઈ. પહેલાં લોકો ત્યાં શું આરએનડીની એમની કોસ્ટ છે, પછી નફો છે, બધું બધા ઘણા બધા ત્યાંની કોસ્ટ ઓફ લિવિંગ છે, બધું બધું સાથે. જ્યારે ઇન્ડિયામાં શું થાય કે આપણે આપણી પોતાની ઇન્ડિજિનસ થેરાપી જ્યારે બનાવી છે ત્યારે કાર્ટીસેલ થેરાપી એનો મોટો એક્ઝામ્પલ છે કે કાર્ટીસેલ જે લ્યુકેમિયા માટે અત્યારે લિમ્ફોમા વપરાય છે, ઇન્ડિયાએ ડેવલપ કરી છે. સિકલ સેલ માટે હવે જીન થેરાપી આવશે. અમે લોકો બી એક જીન થેરાપી બનાવી છે કે એમપીએસ વન માટેનું. તો એ બધી વન વનની વન I think one થર્ડે નહીં, એ કદાચ one tenth of the cost થઈ જશે એ બધી. કારણ કે આપણને એનું જે પૈસા તો લાગે જ છે બધામાં, પણ ત્યાં જે પ્રમાણે પૈસા લાગે છે કે because ત્યાં એ લોકોનું સ્ટ્રક્ચર રીતે બંધાયેલું છે, પ્લસ આરએનડીની કોસ્ટ બધી ત્યાં વધારે પડતી એક્ઝાગરેટેડ થતી થયેલી હોય છે, એટલે એ બધું અહીંયા ઘણું ઓછું થઈ જાય. અને plus we know well characterize કે ભાઈ અમારે આ જ ફોકસ, આટલું મને તાવ આવે છે, તાવમાં મને આ તકલીફ થાય છે, મારે એ ફોકસ કરીને જ થેરાપી ડેવલપ કરવાની છે મને.
રાઈટ.
જે રીતના બાળક હોય છે, એક પ્રકારની જીવનશૈલી એની એવી હોય કે એ પ્રકૃતિમાં રમતું હોય, માટીની વચ્ચે ઉછરતું હોય, અને બીજો પ્રકાર અત્યારે ઘણી વખત એવું પણ બને કે માતા પિતા વધારે કોન્શિયસ હોવાના લીધે એને માટીમાં ન જવા દે, તો એના લીધે એની જે ઇમ્યુન સિસ્ટમ કહેવાય અથવા એ એ વચ્ચેનું શું અંતર રહેતું હોય, શું કરવું જોઈએ?
બહુ બહુ મોટું.
હમ
આપણે કદાચ ખબર તો કાંગારૂ થેરાપી, એક ડૉક્ટર પેડિયાટ્રિક્સમાં ઘણા પેડિયાટ્રિક્સ બધા લોકો હતા. કાંગારૂ થેરાપી એટલે શું? બાળકને તમારી પાસે રાખો, તમારે કોઈ પાસે રાખો, તમારે છાતી સાથે ચોંપ રાખો એને. કેમ? હા, કે માતાની સ્કિનમાં જે બધા જે ફેરફાર થતા હોય, જે એના એના જે જે જંતુઓ બધા હોય એ બાળકમાં જાય એટલે એને ઇમ્યુનિટી આપે, એટલે એની એન્ટીબોડી વધારે ડેવલપ થાય. એટલે જ્યારે માટીમાં રમતું હોય ત્યારે માટીમાં જે નેચરલ જીવાણુ છે, બધે કે માટી ખરાબ તો નથી હોતી, તો માટીમાં નેચરલ જીવાણુ છે. બાળક હોય એટલે એ માટીવાળા હાથ છે એને મોઢામાં નાખવાનો છે, એટલે ધીમે ધીમે બિલ્ટઅપ, ધીમે ધીમે એની ઇમ્યુન સિસ્ટમ ડેવલપ થાય છે. એટલે બાળકને તમે જોજો, આપણે જેમ પરદેશી કોઈ આવ્યું હોય તો તરત બીમાર થઈ જાય, આપણે બીમાર નથી થતા, કારણ કે we are expose to that, કે જે નાના નાના બેક્ટેરિયા એક્સપોઝ બોડીએ ઓલરેડી આપણા જે ટી સેલ અને બી સેલ, જે ઇમ્યુન સિસ્ટમના જે મેઇન સેલ્સ છે એને આઈડેન્ટિફાય કરે છે કે નહીં, એ તો આપણી પોતાનો જ ભાગ છે અને એની સામે એન્ટીબોડી બનાવેલી છે. એટલે આપણે we are આપણે immune system become more robust and strong. એટલે પ્રકૃતિ સાથે બાળકને જેટલું તમે રમવા દેશો, ને આજે પશ્ચિમના ઘણા દેશોમાં એ છે જ કે બાળકને ડે કેરમાં ફોરેસ્ટ ડે કેર હોય કે એને જંગલમાં ફોરેસ્ટ ડે કેરમાં નેચર સાથે જ જંગલમાં, એટલે સ્કૂલોમાં કે ચાર દિવાલની વચ્ચે નહીં, ફોરેસ્ટમાં રાખવામાં આવે. રમકડા બી એમાંથી જ બનાવવાના, એને ત્યાં પાંદડાથી, લાકડાથી, જે પથ્થર મળે એનાથી રમકડા બનાવવાના. એટલે લીવ વિથ નેચર, તો એ બાળક વધારે તંદુરસ્ત થશે, વધારે હોશિયાર થશે, એની ઇમ્યુન સિસ્ટમ પણ એટલું તંદુરસ્ત પણ એટલું, એની ઇમ્યુન સિસ્ટમ સારી બિલ્ડઅપ થશે. એ જરૂર છે.
બરાબર.
આપણે ત્યાં જે કન્સેપ્ટ નથી આવ્યો ફોરેસ્ટ ડે કેરનો, કારણ કે એ જગ્યા જ નથી રહી. આપણે બધી જગ્યાએ જંગલો જ ઊભા, જંગલો કાઢી નાખીને મકાનો ઊભા કરી દીધા છે.
બરાબર, બિલકુલ. સર, આ નિમિત્તે આ આપણા આજના કાર્યક્રમ માટે આપ અમારા જે દર્શકો છે એમને આપ શું મેસેજ આપશો?
હું આપને એટલું જ મેસેજ આપીશ કે જ્યારે તમને કોઈ પણ તમારું બાળક લાગે કે એમાં કોઈ અજુગતી કંઈ તકલીફ છે, જે તમને વારંવાર વોમિટિંગ થયા જ કરે છે, ડાયરિયા થયા જ કરે છે, શ્વાસમાં કંઈ પણ તમને તેનું એનું જે ડેવલપમેન્ટ થયું હોય ને પછી ધીમે ધીમે ઘટી જાય છે, આવું જ્યારે પણ હોય, અથવા તો તમારું એ ફેમિલીમાં તમારા કુટુંબમાં બધા અમુક બાળકોને અલગ અલગ જાતની તકલીફો થતી હોય તો સમજવું કે કંઈક એને અનુવંશિક જવાબદાર છે અને કોઈ દુર્લભ રોગ હશે. તમારા ડૉક્ટર પાસે જાઓ, સમજો એને અને નિદાન એનું યોગ્ય કરાવો તો તમારી સારવાર શક્ય બની શકશે. સારવાર ન હોય તો તમે કદાચ બીજા આવતા બાળકમાં એને પ્રેગ્નન્સી દરમિયાન એને અટકાવી બી શકશો, એનું નિદાન યોગ્ય નિદાન કરીને, એ પણ શક્ય છે.
બિલકુલ. જયેશભાઈ, ખૂબ ખૂબ ધન્યવાદ. દર્શકો, અમને આશા છે કે આજની આ ચર્ચા મહત્વપૂર્ણ અને આશાસ્પદ એકદમ માહિતી આપને મળી હશે. ખૂબ ખૂબ આભાર આપનો.
Thank you so much.
જી, તો મિત્રો, જે રીતના આજે જયેશભાઈએ રાષ્ટ્રીય બાયોબેંક એ આપણા એવા બાળકોના જીવનની અંદર એક આશાનું કિરણ બની રહી છે.
એટલે આપણે સૌ પહેલાં સમર્થન આપીએ અને સાથે સાથે જાગૃતિ તેના વિશેની કેળવવી અને સાવધાની કેળવવામાં આવે તો એ આપણા માટે ખૂબ મહત્વપૂર્ણ બની રહેશે. આજની આ વિશેષ ચર્ચામાં આજે બસ આટલું જ. આવા જ ઇન્ટરેસ્ટિંગ ટોપિક સાથે ફરીથી નવા વ્યક્તિ, નવા વિચાર અને નવો સંવાદ આપણે સાધીશું. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.
ગલી ગલી સેમ સેમ. ગ્રોવર હસાવશે કે હીરોને ફસાવશે? શું મસ્તી મજાક ચાલશે આંચુના ઓટો પર? શું અક્ષર છોડાવી શકશે એલ્મોથી પીછો? કારનામા બર્ટ અને અર્નીના. ગલી ગલી સેમ સેમ, હસાવે જબરદસ્ત, શીખવાડે મસ્ત.
નિહાળો ગુજ્જુભાઈની ધમાલ, સિદ્ધાર્થ રાંદેરિયાની લાજવાબ કોમેડી.
તારા જેવા ત્રણને હું ભારે પડું એમ છું, સમજો.
બીજા બેની ખબર નથી, પણ મને તો ભારે પડો જ છો. તારે લાયક પાત્ર મળશે કે તરત એ લોકો મને ફોન કરશે.